તેના હાથમાં હથિયાર હતું અને હથિયાર લઈ તે કારખાનામાં પ્રવેશ કરે છે અને આસપાસ જે કામ કરી રહેલા કારીગરો હતા તે ડરી અને ભયભીત થઈ જાય છે. શેઠના જોડે તે માથાકૂટ કરે છે અને 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા બાદ આ શેઠનો મોબાઈલ પર તે ઝૂંટવી લે છે. મામલો પોલીસ સુધી પહોંચે છે અને પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી જાય છે અને તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. ક્યાંની ઘટના છે અને શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં થોડાક સમયથી અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તેમની જે પ્રકારની હરકતો સામે આવી રહી છે તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આવા તત્વો છે તે પોલીસ અને કાયદાને પણ ક્યાંક ને ક્યાંક શું પડકારી નથી રહ્યા તેવા સવાલો પણ હવે ઊભા થઈ રહ્યા છે. સુરતના પુણાગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો કહો કે લુખ્ખો કહો તે આ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે પહોંચે છે, જ્યાં તે પહેલાં નોકરી કરતો હતો અને તેના શેઠ છે આ સાડીના કારખાનાના માલિક તેમના સાથે માથાકૂટ કરે છે, બોલાચારી કરે છે અને તેના પાસે રહેલી જે હથિયાર હતી તે હથિયાર બહાર નીકાળી એકાએક તે લોકોને ડરાવે છે, ધમકાવે છે અને કામ કરી રહેલા કારીગરો છે તે ભયભીત બની જાય છે. ત્યારબાદ આજે અસામાજિક તત્વો કહો કે આ જ કંપનીનો જૂનો કારીગર કહો તે 3 રાઉન્ડ ફાયરિંગ કરે છે, ત્યાંથી શેઠનો મોબાઈલ લૂંટી ફરાર થઈ જાય છે. જ્યારે મામલો પોલીસ સુધી પહોંચે છે તે સમયે પોલીસનો કાફલો સ્થળ પર આવે છે અને આ ઘટનાને લઈને વિગત પણ આપે છે.
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ આ જે કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી 3 અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
આમ સુરતના પુણાગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પ્રકારની આ ઘટના બની હતી અને ફાયરિંગની ઘટના ભર બપોરે બનતા આસપાસના લોકો ભયભીત બની જાય છે, ડરી જાય છે અને પોલીસ પાસે માહિતી પહોંચતા સ્વાભાવિક છે કે ફાયરિંગની ઘટના હોવાથી પોલીસ પણ ત્વરિતમાં ત્વરિત ઘટના સ્થળે પહોંચે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. 3 જેટલી ટીમો બનાવી આ જે અસામાજિક તત્વો છે તેને શોધવા માટેની પ્રક્રિયા અને તજવીજ પણ પોલીસે અત્યારે હાથ ધરી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.